પાણીમાં ડૂબેલા રસ્તા, તૂટેલી દિવાલો, ઉખડી ગયેલા મસમોટા ઝાડ. ભર ઉનાળે આંધી અને વીજળીના કડાકા ભડાકા સાથે આવેલા તોફાની વરસાદથી આ બધું થયું છે, જે જીવલેણ સાબિત થયું. વીજળી અને તોફાની વરસાદની ચપેટમાં ઓછામાં ઓછા સાહીઠ લોકોએ જીવ ગુમાવ્યા. Bihar અને ઉત્તર પ્રદેશમાં ભર ઉનાળે પલટાયેલા હવામાને આવી સ્થિતિ ઊભી કરી. નવ અને દસ એપ્રિલે બંને રાજ્યોના કેટલાક વિસ્તારોમાં આંધી અને વરસાદને કારણે Bihar માં આડત્રીસ અને ઉત્તર પ્રદેશમાં બાવીસ લોકોના મોત થઈ ગયા. Bihar ના નાલંદામાં તો વીજળીના કડાકા ભડાકા સાથે આવેલા વરસાદે એવો કહેર વર્તાવ્યો કે પ્રાથમિક માહિતી પ્રમાણે અઢાર લોકોના મોત થઈ ગયા, પિસ્તાળીસ પશુઓની પણ જાનહાનિ થઈ છે. ઉત્તર પ્રદેશના રાહત કમિશનરની કચેરીના આંકડા પ્રમાણે પંદર મકાનોને નુકસાન થયું છે. ઉત્તરાખંડમાં પણ હવામાનનો આ બદલાવ જોવા મળ્યો અને વીજળી પડવાને કારણે ઉધમસિંહનગર જિલ્લામાં એક ખેડૂતનું મોત થઈ ગયું. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે બંગાળની ખાડી પરથી આવી રહેલી ભેજવાળી હવા અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે હવામાનમાં આ બદલાવ આવ્યો છે, જે હજુ કેટલાક દિવસ સુધી જોવા મળી શકે છે.